જુનાગઢ જિલ્લાને છેલ્લા પાંચ દિવસથી ધમરોળતા વરસાદે ઠેર ઠેર પાણી પાણી કર્યા, જેમાં આજે જુનાગઢ જિલ્લાના તાલુકાઓમાં એકથી સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ગિરિવર ગિરનાર ઉપર ધોધમાર વરસાદ, જાણે કે મેઘરાજા ગિરનારનો અભિષેક કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જુનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. છે, જેમાં સીડી ઉપર નદીઓ વહેતી હોય એવા અદ્ભુત નજારાઓ પણ જોવા મળ્યા છે, જેમાં યાત્રિકો વરસતા વરસાદમાં પણ ગિરનારની જોખમી યાત્રા કરી રહેલા ભાવિકો નજરે પડે છે. જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.